બાળકો અને મીડિયા, લેખિકા લતા હિરાણી. રાતે તારાને દર્પણમાં ઝીલશું નહીં, અમે આભ સાથે કોઈ દી બોલશું નહીં. ભાગ્યેશ ઝા. પ્રિન્ટ મીડિયા, સમાચારો. સવારમાં આવતા છાપા પર પિતાની નજર જાય છે. પહેલા પાને જ બળાત્કારની ઘટનાનો અહેવાલ છે. અહેવાલના શીર્ષકના શબ્દોમાં જેટલી ગંદકી ઠાલવી શકાય એટલી ઠાલવેલી હોય છે. જાહેર ખબરો. છાપામાં કે સામાયિકોમાં આવતી જાહેર ખબરો વાચકને માત્ર પોતાના ગ્રાહક સમજીને તૈયાર થયેલી હોય છે. બાળક પણ એમાં આવી જાય. બાળકો માટેની ચીજવસ્તુઓની જાહેરાત પણ બાળકને એ ખરીદવા લલચાવે તેવી હોય છે. એની ગુણવત્તા ચાહે કેવી પણ હોય, છાપાની જાહેર ખબર વાંચીને ગુણવત્તાની ચિંતા કર્યા વગર બાળકોની જીદ અને મા બાપની વ્યસ્તતાને કારણે ખરીદાતી ચીજોથી બજાર ધમધમે છે, જેની ઉપર કોઈ અંકુશ નથી. રેડિયો પર આવતી જાહેરાતોથી પણ બચવા જેવું છે. સરકારી રેડિયો ગામડાઓમાં વધુ ચાલે છે, પણ એના કાર્યક્રમો બીબાઢાળ થઈ ગયા હોવાથી શહેરોમાં એફએમ રેડિયોની બોલબાલા વધી છે. ત્યારે વધારે શ્રોતાઓ મેળવવા માટે હાસ્ય પીરસવામાં મૂલ્યો કે વિવેકનું ભાન રહેતું નથી. ટપોરી ભાષા વાપરતા પણ એ લોકો ખચકાતા નથી. જોક્સનું ચલણ ખૂબ વધ્યું છે, પણ એ જોક્સમાં કેવું પીરસાય છે એ કોણ જુએ છે? હસવાને નામે હલકી વાતો ફેલાતી જાય છે. હવે સરદારજી અને સ્ત્રીઓ જોક્સનું બજાર બની ગયા છે. ચાહે ફેશન હો, સિનેમા કે જોક્સ, સ્ત્રીઓ એ સામાન્ય વિષય છે અને એમાં સ્ત્રીઓને જેવી ચિતરવામાં આવે છે એનું લાંબે ગાળે પરિણામ કેવું આવશે? લોકોનો પણ એ સ્વભાવ થઈ ગયો છે કે મજા આવે છે. આ મજા નવી પેઢીમાં સંસ્કારોનું કેટલું ધોવાણ કરે છે એની ચિંતા કોઈને નથી. ફિલ્મો અને ફોટાઓ. છાપાઓમાં ફિલ્મોના સમાચાર અને હીરો હિરોઈનના ફોટા છાપવાની પ્રવૃત્તિ એટલી વધી ગઈ છે કે રોજ એનાથી પાનાઓ ભરેલા હોય. સાવ ઉઘાડા અંગ પ્રદર્શન કરતા ફોટાઓ દરેક વયના બાળકો જોવાના અને ધીમે ધીમે આ ખોટું કહેવાય એવો કોઈ સંકોચ એમનામાં નહીં રહેવાનો. એવો કોઈ દિવસ નહીં આવતો હોય કે જ્યારે છાપામાં બળાત્કાર કે અપહરણ, ખૂન જેવી ઘટનાઓ અને ઉઘાડા ફોટા ન છપાયેલા હોય. દ્રશ્ય મીડિયા, ટીવી અને ફિલ્મો. અમેરિકન બાળકનું પ્રિય રમકડું છે બંદૂક. બાળપણથી ટીવી પર ઠાર થતા માણસને એ જુએ છે. રોજે રોજ આવું જોવાથી એને માણસ મરે કે ગોળીથી ઘાયલ થાય તો કશું થતું નથી.
અમેરિકામાં એક સારા કુટુંબમાં બે બાળકોએ ટીવી પર નાટકમાં જોયું કે માણસને મારી નાખી શકાય છે અને એ બીજા દિવસે તો ફરી હાજર હોય છે. બંને ભાઈઓએ નાટક કર્યું. મોટા ભાઈએ નાના ભાઈને મારી નાખ્યો અને ઘરમાં જાહેર કર્યું કે એ કાલે પાછો આવશે. સત્ય ઘટના છે આ. આપણા દેશમાં પણ સિરિયલોમાં કે ફિલ્મોમાં હિંસાનું પ્રમાણ જરાય ઓછું નથી અને જાગૃતિ પણ બહુ ઓછી છે. એક અમેરિકન સર્વેનું પરિણામ ચોંકાવનારું છે. 7થી 14 વર્ષના બાળકોને પૂછાયેલ પ્રશ્નો પરથી સ્પષ્ટ થયું કે 32% બાળકો એમ માને છે કે મા બાપ વગર ચાલે પણ ટીવી વગર ચાલે નહીં. આપણા દેશમાં પણ પરિસ્થિતિ ખરાબ જ છે. ફિલ્મો અને સિરિયલોમાં હિંસાનું પ્રમાણ ભયજનક રીતે વધ્યું છે. ઘરમાં કે થિયેટરમાં મા બાપ નાના બાળક સાથે બેસીને આરામથી આ બધું જુએ છે. ચલો એ તો વાંધો નહીં, હજી એ ક્યાં સમજે છે જેવા જવાબો ઘણાએ સાંભળ્યા હશે. આવા મા બાપ એ બાળકનું બદકિસ્મત છે. આજનું બાળક મીડિયા સાથે સીધું અને સતત સંકળાયેલું છે. પછી એ છાપું હોય કે ટીવી, મોબાઈલ, આઈપેડ, લેપટોપ હોય, મા બાપના હાથમાંથી મોટા ભાગે તેનો અંકુશ જતો રહ્યો છે. આ પ્રવૃત્તિ અનિયંત્રિત અને અવ્યવસ્થિત હોય તો બાળક પર એની અવળી અસર પડે છે, ભલે પછી તે કાર્યક્રમો મા બાપે પસંદ કરેલા હોય. વચ્ચે વચ્ચે આવતી જાહેરાતો પર મા બાપનો કોઈ કંટ્રોલ નથી હોતો. મા બાપ બહુ બહુ તો બાળકને પ્રોગ્રામ ચાલુ કરી દે અને પોતાના કામે ચડી જાય છે. પછી રિમોટ બાળકના હાથમાં હોય છે. આજનું બાળક સર્ફિંગ કરવામાં મા બાપથી વધારે હોશિયાર છે. અજાણતા એ ચેનલો ફેરવે છે અને કેટલુંય એના માનસ માટે નુકસાનકારક હોય એવું જુએ છે, જેની મા બાપને ખબર પણ નથી પડતી. કિશોરવયના બાળકોમાં તો આ પ્રવૃત્તિ ખૂબ ફૂલી ફાલી છે અને એના ભયંકર પરિણામો આપણે ભોગવીએ છીએ. ટીવીને લીધે બાળકો પોતાના ભણતર અને બીજા શોખની ઉપેક્ષા કરવા લાગે છે. શક્ય હોય ત્યાં સુધી બાળકોને એ જ કાર્યક્રમો બતાવવા જોઈએ કે જે તેમના માટેના હોય. ટીવીના ઉપયોગમાં વિવેકભાન બહુ જરૂરી છે. ટીવીના પ્રસાર સાથે આંખના રોગોમાં વધારો થયો છે. ટીવી જોતી વખતે જરૂરી અંતરનો ખ્યાલ નથી રખાતો. આને કારણે બાળકોની આંખો બગડે છે. બાળકો નીચે બેઠા હોય તો ખસતા ખસતા ટીવી નજીક પહોંચી જાય છે અને વચ્ચેનું અંતર ઘટી જાય છે. ટીવીથી આંખોનું અંતર 5એક ફૂટ તો હોવું જોઈએ. રૂમ જ નાના હોય તો ઓર મુશ્કેલી. જર્મન નિષ્ણાત ડૉક્ટર ગેરહર્ડના મતે ટીવીને લીધે બાળકોમાં અનુભવ દ્વારા દુનિયાની જાણકારી મેળવવાની ભાવના ઓછી થાય છે, તેમાં તેની નિર્દોષતા ઘટી જાય છે.
મોબાઈલ. સાવ નાની વયના બાળકો મોબાઈલ પર યુટ્યુબ ચાલુ કરી શોર્ટ ફિલ્મો જોતા થઈ ગયા છે. પોતાના કામમાં ખલેલ ન પહોંચાડે એટલે મા બાપ પણ એને રિમોટ હાથમાં પકડાવી દે છે. એ તો કારની ગેમ જુએ છે, વાંધો નહીં. પણ આ ગેમને રોમાંચક બતાવવા માટે એમાં સતત કારને અથડાતી અને અકસ્માત કરતી બતાવે અને એ જોવામાં બાળક આનંદ લે. એ અણસમજુ હોય ત્યાં સુધી મોબાઈલમાં કાર અથડાવાનો આનંદ લે. પછી કેવા જોરથી અથડાઈ બોલી તાળીઓ પાડતું બાળક ઘર ઘરમાં જોવા મળે. પછી આવી બાબત માટે એની સંવેદના ખતમ થઈ જાય. પછી એ અકસ્માત કે એનાથી ઊભી થતી ભયાનકતા માટે જડ થઈ જાય. વળી સર્ફિંગ કરવાની ટેવ તો બાળકોમાં હોય છે જ, એમાં એને બીજું જે નજરે ચડે એ જુદું. ઇન્ટરનેટ. સંગત સામાયિકના 15 જૂન 2015ના અંકમાં રવજીભાઈ કાચાનો આ ટાબરિયા લેખ વાંચો. ભારતના 8-10 મોટા કહી શકાય એવા શહેરો, જેમાં અમદાવાદ, બેંગ્લોર, ચેન્નાઈ, કોચીન, હૈદરાબાદ, કલકત્તા, મુંબઈ, દિલ્હી, પૂના વગેરેમાં ઇન્ટરનેટના વપરાશ અંગે બાળકોનો એક સર્વે કરવામાં આવ્યો હતો, જેની ચોંકાવનારી વિગતો નીચે મુજબ છે. 4થી 8 વર્ષ વચ્ચેના 58% બાળકો પોતાના ઘરનું સરનામું નેટ મિત્રોને આપે છે. 40% જેટલા બાળકો ઇન્ટરનેટ પર ફોટાની આપલે કરે છે. 12% જેટલા બાળકો ઇન્ટરનેટ પર મમ્મી પપ્પાના ક્રેડિટ કાર્ડની વિગતો નેટ મિત્રોને આપે છે. 67% જેટલા બાળકો પોતાના ઈમેલ આઈડી ધરાવે છે, જેમની વય 4થી 8 વર્ષની છે. 80%થી વધુ ટેકનોલોજીના માસ્ટરમાઇન્ડ બાળકો મા બાપના ઈમેલના પાસવર્ડને ઓપરેટ કરે છે, જેમની વય 4થી 12 વર્ષની વચ્ચે છે. મોટા શહેરોમાં 62% બાળકો છાતી ઠોકીને કબૂલે છે કે તેઓ પોતાની વ્યક્તિગત માહિતી ઓનલાઈન શેર કરે છે. આ બાળકો ઓનલાઈનમાં કેટલા સલામત છે? આપણા બાળકો સામે એવી ભયાનક સાયબર દુનિયા આવીને ઊભી છે કે તેઓ કંઈ સાચું સમજે, વિચારે, જુએ ત્યાં તો તે સ્ક્રીનના દરિયામાં ડૂબવા લાગે છે. પછી એ ભંવરમાંથી નીકળવું તેમના માટે કપરું બની જાય છે. આ સંદર્ભે શ્રી ભદ્રાયુ વચ્છરાજાની એક પ્રસંગ નોંધે છે. એક મા બાપ બહારગામ જાય છે. ઘરમાં બે દીકરીઓ છે, એક નાની, બીજી મોટી. મોટી દીકરીએ કંપની માટે બહેનપણીને બોલાવી. ત્રણેય મળીને રમત શરૂ કરી. ફોન ડિરેક્ટરીમાંથી કોઈપણ નંબર શોધીને ડાયલ કરવાનો. સામે છેડે જે હોય તેને કહેવાનું, તમે શું કરી રહ્યા છો એ હું જોઉં છું. આમ કહી ફોન મૂકી દેવાનો. આમ રમત ચાલી. છેલ્લે એક ભાઈને કહ્યું, તમે તમારી પત્નીને મારી નાખી છે, અમે જોયું છે. પેલો માણસ છક થઈ ગયો. કોલર આઈડીમાંથી તેણે નંબર શોધી કાઢ્યો. પોલીસ ફરિયાદ કરી. પેલી છોકરીઓનું અને એના મા બાપનું શું થયું હશે? આપણી દશા મહાભારતના દુર્યોધન જેવી છે.
એ કહે છે, ધર્મ શું છે હું જાણું છું, પણ તેમાં પ્રવૃત્ત થઈ શકતો નથી. અધર્મ શું છે તે હું જાણું છું, પણ તેમાંથી નિવૃત્ત થઈ શકતો નથી. સરવાળે આજનું બાળક અસલામત અને અસુરક્ષિત બન્યું છે. એનું બાળપણ છીનવાઈ રહ્યું છે. બાળકો સાથે જાતીય અત્યાચાર વધતા જાય છે, કેમ કે આવી રીતે ઉછરેલી પેઢીને બાળક માટે જ કોઈ સંવેદના નથી. બાળકોમાં હિંસાખોરી, હતાશા, આપઘાતનું પ્રમાણ ભયજનક રીતે વધતું જાય છે. શું કરવું? બહુ અઘરું છે બાળકને આ બધાથી બચાવવું. શક્ય હોય એટલું બાળકને મીડિયાથી દૂર રાખવું. આ ત્યારે જ શક્ય થઈ શકે જ્યારે સાવ નાની વયથી સતત એની સાથે જ કોઈ હોય, મમ્મી, પપ્પા, દાદા, દાદી કે એવું કોઈ. એના રસના વિષયમાં એ ભરપૂર રોકાયેલું રહે અને તેને આ કચરો જોવા સાંભળવામાં રસ ન હોય અને સમય ન હોય એવું વાતાવરણ બનવું જોઈએ. મા બાપે પોતાના પર અંકુશ લાદવો પડશે, મીડિયાનો મોહ છોડવો પડશે. પોતે મોબાઈલમાં વ્યસ્ત રહેશે તો બાળકને રોકી નહીં શકે. પોતાનામાં વિવેકભાન કેળવવું પડશે. પોતાનામાં વિવેક અને સમજણ હશે તો બાળકને પણ સારા સારની કેળવણી આપી શકશે. કઈ ઉંમર સુધી બાળકને ઇલેક્ટ્રોનિક મીડિયાથી અને ઇન્ટરનેટથી દૂર રાખવું તે વિચારવું પડશે અને ખાસ તો પોતે બાળક માટે સમય કાઢવો પડશે. છાપામાં નાના બાળકોના યૌન શોષણના કિસ્સા કે બળાત્કારના કિસ્સા વાંચીને બાળકને ભૂલી કેમ શકાય? દરેક મા બાપ એની જગ્યાએ પોતાની દીકરીને વિચારે તો? મૂળ વાત એ છે કે ચારે બાજુ તમામ પ્રકારનું પ્રદૂષણ ફેલાતું જાય છે અને એને રોકવું મુશ્કેલ છે, ત્યારે સફાઈ પોતાનાથી જ કરવી પડશે. દુનિયાને ઢાંકવાને બદલે પોતાના ચશ્મા ઠીક કરવા પડશે. જીવન જીવવા, સમૃદ્ધિ મેળવવા અને પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માનવી ભલે મહેનત કરે, પણ પૈસા, સત્તા, યશ, પદ આ બધા પાછળ દોડવામાં વિવેક રાખીને પોતાના બાળકની જિંદગી સારી બનાવવા માટે એને પ્રયત્ન કરવો પડશે. બાળકમાં બાળપણથી જ એવી ટેવો કેળવવી પડશે કે જેનાથી એનામાં સ્વયં શિસ્ત આવે, એને સારા ખરાબની સમજણ મળે, શું લેવું અને શું છોડી દેવું તેનું શિક્ષણ પણ મળે. પગ ધૂળવાળા ન થાય એ માટે આખી પૃથ્વી પર શેતરંજી ન પાથરી શકાય. પોતાના પગને બૂટ મોજાથી ઢાંકી દેવાય. મીડિયાના આક્રમણને કોઈ રોકી નથી શકવાનું, પણ પોતાના બાળકને એનાથી સુરક્ષિત કેમ રાખવું એના ઉપાય દરેક મા બાપ વિચારી શકે. અસ્તુ.